નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી જિલ્લાની ત્રાહિત યુવતીને ગૃહ રાજમંત્રી હર્ષ સંઘવીએ અપાવ્યો હક. મોડાસાની એક યુવતીનો ફ્લેટ ઉપર વ્યાજે આપનાર વ્યક્તિએ ફ્લેટ પચાવી પાડ્યો હતો. યુવતીએ પોતાના ભાઈને વિદેશ મોકલવા માટે 28 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાજે રૂપિયા આપનાર શખ્સે એ યુવતીને ધમકી આપી ફ્લેટનો ગેરકાયદેસર રીતે દસ્તાવેજ કરાવી ફ્લેટ પડાવી લીધો હતો. ફ્લેટ પડાવ્યા બાદ યુવતી અને તેના પરિવારજનોને વ્યાજખોરોએ ધાકધમકી આપી અરવલ્લી છોડાવી દીધું હતું. ધાકધમકીઓના કારણે યુવતી અને તેના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પોતાનું ઘર ગુમાવી બેઠેલી યુવતીએ ગૃહરાજમંત્રી હર્ષ સંઘવીને આ મામલે રજૂઆત કરી હતી. ગૃહરાજમંત્રી હર્ષ સંઘવીએ આ મામલાનું સુખદ સમાધાન કાઢી યુવતીને તેના ફ્લેટના દસ્તાવેજ પરત અપાવ્યા. ગૃહરાજમંત્રી અરવલ્લી એસપી મનોહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં યુવતીને તેના મકાનના દસ્તાવેજો સોંપવામાં આવ્યા. યુવતીને સરકાર, પોલીસ તંત્ર તરફથી મળેલી મદદના કારણે પોતાનું ઘર પાછું મળતા યુવતી અને તેના પરિવારજનોમાં ખુશીની લાગણી પ્રસરી. આ સમગ્ર મામલાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ગૃહ રાજમંત્રી હર્ષ સંઘવી યુવતીને કહી રહ્યા છે કે હવે અરવલ્લી જવા માટે ડરવાની જરૂર નથી અને આવા લુખ્ખાઓને અમે છોડીશું નહીં. આ સરાહનીય કામગીરીને લઈને અરવલ્લી જિલ્લાની જનતા ગૃહ રાજમંત્રી હર્ષ સંઘવી અને અરવલ્લી એસપી મનોહરસિંહ જાડેજાને વખાણી રહી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ધ્રુવ ભાવસાર, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.